પગે લાગુ લ્યો લ્યો.
એવી કોઈ વાત નથી, પગે લાગવાની વાત નથી, એવી વાત ન કરો, એવી રીતના ઇન્સર્ટ કરવાની આપ વાત ન કરો.
છેડતીનો આરોપ કેવી રીતે કર્યો? કેવી રીતે છેડતી કરી એમણે? કે નહીં, કેવી રીતે છેડતી કરી એમણે?
ઈ ફરિયાદીએ
છેડતી કેવી રીતે કરી?
ફરિયાદીએ કીધું છે, ફરિયાદીએ એ ફરિયાદીએ કીધું
ફરિયાદી તો બધું કે છે, મેં કીધું. હું પગે લાગુ તમને, લ્યો લો પગે લાગુ લો. છેડતી કેવી રીતે કરી બેન? તો આમાં તપાસ કર્યા વગર કર્યો ગુનો?
એ તપાસ કરો, તપાસ થતા થતા છે ને સાહેબ,
તપાસ વગર એફઆઈઆર કરી? અમે આપીએ તો તપાસ કરશો, એમણે આપી તો વગર તપાસે છેડતી કેવી રીતે દાખલ થઈ?
છેડતી થઈ હોય ફરિયાદી આપે, અને એવું નથી ને સાહેબ.
તમે જોઈ છેડતી? તમે જોઈ?
સાહેબ એ ફરિયાદી છે
તમે પોતે ત્યાં ઊભા હતા, તમે પેલી બેનને ધક્કો મારીને બહાર લઈ જાઓ છો.
એ તો સાહેબ, એ તો પછી હું આવી હતી, એ પેલા તો બનાવ બની ગયો સાહેબ.
તમે છેડતી જોઈ?
એ પેલા બનાવ સાહેબ બનાવ બની ગયો હતો,
ત્યાં છેડતી કરવા ગયા હતા આ લોકો? હું શું કહું, આ છેડતી કરવા ગયા હતા ત્યાં? એ છેડતી કેન્દ્ર છે?
છેડતી કરવા થોડા
એ કોલેજ છે તો ત્યાં છેડતી કરવા ગયા?
એવું તો
એ કોલેજ છે?
કોલેજ છે, ભાજપની કોલેજ છે.
કોલેજ છે? આ કોલેજિયન છે?
ના, એવી છેડતી
તો ટેકાના ભાવની ખરીદી કરનારા લોકો ખેડૂત પાસેથી પૈસા માગે છે, એના માટે થઈને કોઈએ એમને જાણ કરી
એની એની માટે છે ને સાહેબ, એમને કીધું કે તમે જ્યાં રજૂઆત કરવાની હોય ત્યાં કરી લો.
તો આનું શું છે?
એસડીએમ
આમાં એફઆરઆઈ થઈ ગઈ કે નથી થઈ?
એક મિનિટ, એક મિનિટ. તમે એમ કહો જ્યાં રજૂઆત કરવાનો એના કરો. પ્રાંત અધિકારીને અઢાર, ઓગણીસ, વીસ તારીખે ત્રણ વખત રજૂઆત કરી. આરએસસી કલેક્ટરને અઢાર ને બાવીસ તારીખે બે વાર રજૂઆત કરી. કલેક્ટર સાહેબને ચોવીસ તારીખે મેં રજૂઆત કરી. ચોવીસ તારીખે સીઈઓને રજૂઆત કરી અને ચોવીસે તમને એફઆઈઆર આપી. અને હજુ તમે એમ કહો રજૂઆત કરો, તો આ ગુંડા તમને રજૂઆત કરવા આવ્યા હતા?
સાહેબ એસડીએમ સાહેબને કહેવું તો પડે ને, એવી વાત નથી.
બેન, ભગવાનથી ડરો, ભગવાનથી ડરો.
આપ મારી સાથે ધીમેથી વાત કરો સાહેબ, હું આપની સાથે ધીમેથી જ વાત કરું છું.
તો ધીમે એટલે પણ હું કઈ ખાઈ ગયો?
ના ના ના, તમે એવી રીતના વાત સામેવાળા વ્યક્તિ મારી હારે એવી રીતના વાત કરે, આપ મારી સાથે વાત કરો છો, હું શાંતિથી જ વાત કરું સાહેબ, આપે મારી સાથે વાત જ કરો તો આપે ભાઈ મારી સાથે શાંતિથી જ વાત કરો.
તમે અમની ઉપર ખોટા આરોપ મૂકો. બેન, તમે છેડતીનો આરોપ કેવી રીતે લગાવ્યો એમના ઉપર?
તમે મને બેન કહો છો તો
હાલ કાર્ય કરું છું, કરું છું, કરું છું. એટલે મેં નક્કી કર્યું કે હવે એની ઉપર રજૂઆત કરું. આરએસસી, રેસિડેન્શિયલ એડિશનલ કલેક્ટર, ગુજરાતીમાં નિવાસી અધિક કલેક્ટરને ફોન કર્યો અઢાર તારીખે કે સાહેબ, આ ટેકાના ભાવે વિસાવદરની કેમ ન લીધા તમે?
કોઈ ભાગી
આ લેખિત ફરિયાદ ધારાસભ્યના લેટર પેડ ઉપર આપી મેં. ચોવીસ તારીખે મેં ફરિયાદ આપી, એટલે તમે હરેશભાઈ ઉપર ખોટી એફઆઈઆર દાખલ કરી છેડતી કરીશ? આ છેડતી કરવા ગયા ત્યાં? આ હરીશભાઈ છેડતી કરવાના છે? ભાજપના પટ્ટા પહેરતા શરમ આવવી જોઈએ. સરકારો બદલાઈ જાય, મોઢું નહીં બતાવી શકો તમે કોઈને. ખેડૂતો બચારા ગરીબ છે, ઉઘાર પગા જો પગમાં ચપ્પલ નથી, આવા માણસોની કમાણી લૂંટે છે ગુંડાઓ, અને તમે જોઈ રહ્યા છો પોલીસના પટ્ટા પહેરી પહેરીને. શરમ આવવી જોઈએ. આ મેં ફરિયાદ આપી ધારાસભ્યને લેટર પેડ ઉપર, કેમ ગુનો દાખલ ન કર્યો? ફરિયાદ આપે તમે રાતોરાત લખી લો છો અને અમારા માણસોને ધમકાવા નીકળ્યા છો?
એવું ધમકાવ, એવું ક્યારે ધમકાવ્યા જ નથી.
તો તો તમે ગુનો દાખલ કર્યો છેડતીનો. આ ભાઈએ છેડતી કરી છે, છેડતી કરી, તમે પોતે ત્યાં હાજર હતા, પેલી બેનને તમે લઈ ગયા, આમણે છેડતી કરી છે,
એ બનાવ બની ગયેલો હતો, એમ નહીં
છેડતી કરી છે, છેડતી કરી.
એ ફરિયાદીએ કીધું છે કરી છે.
ફરિયાદી એમ કે મારી નાખ્યો મને. તો અમે ફરિયાદ આપીએ તો તપાસ કરું છું, તપાસ કરું છું, તપાસ કરું છું.
ના ના, એવું નથી,
એણે ફરિયાદ આપી તો કે ફરિયાદીએ કીધું, હું ફરિયાદી છું, મેં કીધું તો કેમ ના પકડાય એ ચોરને?
તપાસ થાય જ છે ગોપાલભાઈ.
હરેશભાઈ.